શહેરના વિવિધ વિસ્તારમાં ફરી સાપ પકડી તેનું ઝેર કાઢી જડીબુટ્ટી બનાવીને વેચતી ગેંગ એનિમલ રેસ્ક્યુ ટીમે ઝડપી પાડી છે. કોલકાતાના વતની અને એક જ કુટુંબના ચાર સભ્યોની આ ગેંગને પકડીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હવાલે કરી દેવામાં આવ્યા હતા. સાપના ઝેરમાંથી બનાવેલી જડીબુટ્ટી શરીરના વિવિધ રોગોમાં અસરકારક ઇલાજનું કામ કરે છે તેમ કહી જડીબુટ્ટી વેચતી ગેંગ પ્રતાપનગર વિસ્તારમાં ફરી હોવાની માહિતી એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકરોને મળી હતી. જેથી ટ્રસ્ટના કાર્યકરો ધનરાજ ચૌહાણ, ઓમપ્રકાશ મિશ્રા અને પાર્થ વાઘેલા પ્રતાપનગર વિસ્તારમાં પહોંચી ગયા હતા, જ્યાંથી તેમણે એક જ પરિવારના ચાર સભ્યોની ગેંગ ઝડપી પાડી હતી. તેમની પાસેથી વિવિધ પ્રકારની જડીબુટ્ટીઓ અને જાનવરોના હાડકાં મળી આવ્યા હતા. આ ટોળકી પાસેથી જાનવરોના હાડકાં અને સાપનું ઝેર ભરેલી બોટલ પણ મળી આવી હતી. આ ગેંગ સાપના ઝેરમાંથી બનેલી જડીબુટ્ટી સાંધાના દુખાવા સહિતના રોગોમાં અકસીર હોવાનો દાવો કરતા હતા. કાર્યકરો દ્વારા કરાયેલી પૂછપરછમાં ગેંગના મુખ્ય સૂત્રધારે જણાવ્યું હતું કે તેઓ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી સાપ પકડી તેનું ઝેર કાઢી લેતા હતા, જેમાંથી વિવિધ પ્રકારની જડીબુટ્ટી બનાવી વેચતા હતા. મૂળ કોલકાતાના આ ગેંગ મુજમહુડા વિસ્તારમાં નદીના બ્રિજ પાસેની ઝૂંપડપટ્ટીમાં રહેતી હતી. ગેંગમાં પતિ પત્ની અને બે પુત્રો છે. એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકરોએ ગેંગના સભ્યોને ફોરેસ્ટ વિભાગને સોંપી દીધા હતા.
આ ગઈકાલ તારીખ સોળ પાંચ બે હજાર સત્તરના રોજ અમારા રેસ્ક્યુ સેન્ટર ખાતે એક કોલ આવેલ એનિમલ્સ રેસ્ક્યુ ટ્રસ્ટે કે અહીં બહારના કોઈ વ્યક્તિઓ આવીને સાપ પકડેલ છે અને એને છોડી દીધેલ છે અને ઝેર કાઢવા. તે બાબતે અમારો સ્ટાફ ત્યાં સ્થળ પર પહોંચી ગુજરાત ટ્રેક્ટર્સ આગળથી એમનો કોન્ટેક્ટ કરી અમારા રેસ્ક્યુ સેન્ટર પર લાવવામાં આવેલ. ત્યારબાદ અમે એમની તપાસ કરી, પૂછપરછ કરી. પૂછપરછ કરતાં એને એક સાપ પકડેલ મોબાઈલમાં ક્લિક કરેલ જોવા મળી. એના આધારે અમે એમને કાર્યવાહી કરી,
શું કાર્યવાહી કરી સાહેબ?
એમને ગુનો કબૂલ કરાવડાયો અને દંડ કર્યો છ હજાર રૂપિયા.
કેટલો દંડ કર્યો સાહેબ? સાહેબ, હવે જ્યારે કોઈ વ્યક્તિ સાપ પકડતા કે એનું ઝેર કાઢતા પકડાય તો માત્ર છ હજાર દંડ કરવામાં છે? જોગવાઈ શું છે કાયદામાં?
નહીં, આ પ્રત્યક્ષ નથી, એમ પ્રત્યક્ષ નથી.
હમ હા,
આ તો અમે એને મોબાઈલની અંદર ક્લિક કરેલું અને ઝેર તે પણ કોઈ પ્રવાહી છે, અમે કોઈ સાબિત નહીં કરી શકતા એને.
તો અમે લેબોરેટરીમાં ટેસ્ટ માટે મોકલશો આપણે?
નહીં, આ તો એ પોતે કહેશે કે અડુસીના પાના, તુલસીના પાના અને એ બધું આયુર્વેદિક રસ કાઢેલ છે.
Van vibhag, one van vibhag.
સર, આવી ઘટના પહેલા પણ બની હતી કે સાપ પકડી અને ઝેર કાઢતા હતા એવા ગોત્રીમાં આવી જગ્યા પર, તો આની કોઈ તપાસ કરવામાં આવશે ખરું?
ક્યારે? પહેલા
હા, નહીં, પહેલા આવી રીતના બે ત્રણ વખત બનાવ બની ગયા છે સર.
એકવાર. હા,
નહીં, મારા મારા કાર્યકાળમાં નથી બન્યા બનાવ.
હા, એ નથી બન્યા, પણ આ જે લોકો સાપ પકડતા હતા એ પકડાયા છે, તો એના ઉપર કોઈ યોગ્ય તપાસ થશે એવું લાગી રહ્યું છે?
van vibhag આવો, બાઈક ચાલે છે van vibhag ભાઈ.
હા, તપાસ તો હજુ ચાલુ જ છે,
હા.
અરે મારે એ બાઈક બે કહો પાછું.
તપાસ ચાલુ છે. કાયદામાં જોગવાઈ આ કયા પ્રકારનો સાપ એને પકડેલો છે એ આપણે પ્રૂફ નહીં કરી શકતા.
નહીં નહીં, પણ સાહેબ, સામાન્ય રીતે જે કાયદામાં જોગવાઈ શું છે?
હે?
સજા કે દંડની શું જોગવાઈ છે? સાપનું ઝેર કાઢતા પકડાય તો?
સજા સજા કે દંડ, તો આમાં દંડની જોગવાઈ વધુમાં વધુ પચીસ હજાર સુધી દંડ લઈ શકાય.
હા હા, અને જો એ પકડાય સાપમાં ના મોઢામાંથી ઝેર કાઢતા હોય તો એની પર કાર્યવાહી બીજી શું થાય?
હા, એ જ થઈ શકે, એને કોર્ટમાં રજૂ કરવો પડે પછી.
કોર્ટમાં રજૂ કરવું પડે, રજૂ કરવો પડે.
હા
અચ્છા, અને પછી કોર્ટ જે સજા કરે એ પ્રમાણે.
હા.